નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ઉનાળુ મગ અને અડદની ખેતી વિશેની. તો મગ અને અડદ જે છે એ કઠોળ વર્ગના પાકમાં આવે છે. હવે આમ જોઈએ તો કે વિશ્વ આખામાં ભારત દેશમાં કઠોળનું વાવેતર સૌથી વધુ થાય છે. ઉત્પાદન પણ કઠોળનું ભારત દેશમાં સૌથી વધુ આવે છે અને વપરાશ પણ ભારત દેશમાં ઘણો બધો થાય છે. કેમ કે ભારત દેશમાં ઘણો બધો વિસ્તાર એવો છે કે જે શાકાહારી વિસ્તાર છે, કે શાકાહારી ખોરાક લેવામાં પ્રોટીન જો અગત્યતા હોય તો એ કઠોળમાંથી પૂરતા પ્રમાણમાં પ્રોટીન મળી રહેશે. કઠોળ પાકની વાત કરીએ તો કે ઘણા બધા કઠોળ પાક હોય શિયાળુ થતા હોય છે, જેમ કે વાલ, વટાણા, રાજમા, ચણા છે, તુવેર છે, આ બધું શિયાળુ હોય છે. જ્યારે મગ છે, અડદ છે, મઠ છે, ચોળી છે કે આ બધું ચોમાસે અને ઉનાળે બે રીતે થતું હોય છે. ચોમાસે જે કઠોળ થતું હોય એ ઉનાળે થતું હોય છે, પણ શિયાળાના પણ કઠોળ અલગ હોય છે. માણસને જરૂરિયાતમાં જોઈએ તો કે કાર્બોહાઈડ્રેટને ઉપરાંત પ્રોટીનની જરૂરિયાત હોય છે, કે જે આપણે કાર્બોહાઈડ્રેટ છે એ ધાન્ય વર્ગના પાક જેમ કે ઘઉં છે, ચોખા છે, જુવાર, બાજરી, મકાઈમાંથી મેળવતા હોઈએ છીએ અને એનો આપણે મોસ્ટ ઓફ રોટલી તરીકે ઉપયોગ કરીએ છીએ. અને જ્યારે પ્રોટીન માટેની જે વસ્તુ છે કે જે પાક છે કઠોળ વર્ગ, જે એનો આપણે શાક તરીકે ઉપયોગ કરીએ છીએ. તો આવી રીતે કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીનનું બેલેન્સ કરવા માટે કે આપણે શાક અને રોટલીની ખાવાની પ્રથા છે. બીજું કે જે કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન મળી રહે એવી પ્રચલિત વસ્તુ આપણે હોય તો ગુજરાતમાં ખાસ કરીને ખીચડી છે, કે જેમાં મગ અને ચોખા બે આવી જાય છે. તો આવી રીતે કઠોળનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ શરીરમાં માનવ જરૂરિયાત માટે સતત રહેતો હોવાથી કઠોળની ડિમાન્ડ પણ સતત વધતી જાય છે, ભાવ પણ સતત વધતા જાય છે. પણ ભાવ ફ્લક્ચ્યુએશન હોય છે કે એક બે વર્ષ ચણાના ભાવ સારા હોય, ક્યારેક તુવેરના ભાવ સારા હોય, ક્યારેક મગના સારા હોય, અડદના સારા હોય. તો આવી રીતે ક્યારેક વાલ, વટાણા, રાજમા આ બધાના ભાવ ચડ ઉતર રહેતા હોય છે અને જેના ભાવ હોય છે એનું આપણે વાવેતર કરતા હોઈએ છીએ. તો આમાં વાત કરીએ તો કે મગ અને અડદ એ અગત્યના પાક એ રીતે છે કે એ બે શિંબીકુળની વનસ્પતિ છે. હવે પરિસ્થિતિ એવી થશે કે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને આપણે ચોમાસે મગફળી અથવા સોયાબીન હતું, એમાં જેમાં ચણા વાવેલા છે તો કે ચણા પણ શિંબીકુળની વનસ્પતિ છે અને ઘણું બધું આપણે ફોસ્ફરસની એપ્લિકેશન ઉપરથી આપવી પડી, પાયાના ખાતર તરીકે પણ આપવો પડ્યો, તો પણ નબળા રહ્યા. હવે ચણા કાઢીને જ્યારે મગ કે અડદ વાવવામાં આવશે એ પણ શિંબીકુળની વનસ્પતિ છે, એ પણ નબળા રહેશે, એને પણ ફોસ્ફરસની વધારે જરૂરિયાત રહેતી હોય છે. તો એક તો ખાતર મેનેજમેન્ટ વ્યવસ્થિત કરવું પડે. બીજું કે વાવેતરનો સમય અગત્યનું એ છે કે જ્યારે કોઈ પણ ઉનાળુ પાક હોય ત્યારે જેમ તલની વાત આપણે આગલા વિડીયોમાં કરી હતી કે જેમ 30 ડિગ્રી ઉપર ટેમ્પરેચર જાય ત્યાર પછી જ વાવેતર કરવું, અથવા આઈડિયલ વાવેતર 20 ફેબ્રુઆરીથી લઈ અને 10 માર્ચ સુધી કરી શકાય. પણ ગુજરાત રાજ્ય જે છે એ વિસ્તાર વાઇઝ એટલો મોટો વિસ્તાર છે કે 30 ડિગ્રી અમુક વિસ્તારમાં ટેમ્પરેચર થઈ ગયું હોય, માનો કે ઉના કોડીનાર બાજુ 30 ડિગ્રી ટેમ્પરેચર થઈ ગયું છે, જ્યારે થરાદ વાવ બાજુ હજી 30 ડિગ્રી ટેમ્પરેચર થયું નથી. તો જ્યારે આપણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત છે કે સાઉથ સૌરાષ્ટ્રનો જે ભાગ છે એમાં વાવેતર કરવું હોય તો કે 15-20 ફેબ્રુઆરી સુધીમાં વાવેતર શરૂ કરી શકાય. જ્યારે ઉત્તર ગુજરાતનો ભાગ છે કે જેમાં 1 માર્ચ, 5 માર્ચ અથવા 10 માર્ચ આજુબાજુ વાવેતર કરી શકાય. એટલે આવી રીતે વાવેતર પણ થોડું ઘણું આગળ વિસ્તાર વાઇઝ થઈ શકે છે. હવે કઈ જાત વાવવી? હવે આમ જોઈએ તો કે ગુજરાત મગ 1, ગુજરાત મગ 2, ગુજરાત મગ 4 અને K851, આ જે જૂની જાતો છે એમાં પીળો પચરંગીયો રોગનું પ્રમાણ જે મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતમાં વધારે આવે છે, સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ક્યાંક જોવા મળે છે. એટલે આની પ્રતિકારક શક્તિ બહુ નથી, એટલે આ જાતનું વાવેતર ઓછું થાય છે. ત્યાર પછીની વાત કરીએ તો કે ગુજરાત આણંદ મગ 5, ગુજરાત મગ 6, ગુજરાત મગ 7 અને મેહી, આ જે વેરાયટી છે આનું જો વાત કરવા જઈએ તો કે આ પીળા પચરંગિયા સામે થોડી ઘણી પ્રતિકારક શક્તિ ધરાવે છે અને આનું વાવેતર મહદઅંશે થાય છે. એમાં વાત કરીએ ગુજરાત મગ 5 અને ગુજરાત મગ 6, એ બેનું છેલ્લા 4-5 વર્ષથી ઘણી બધી પ્રચલિત વેરાયટી છે, પણ અત્યારે ઘણી બધી કંપનીઓમાં આ જાત જે છે એ રિસર્ચ વેરાયટી તરીકે આવતી હોય છે. અને ત્યાર પછી મેહા વેરાયટી જે છે એનું પણ રિસર્ચ વેરાયટી તરીકે ઘણી બધી કંપનીઓમાં આવતું હોય છે. આ બધી વેરાયટીઓના પાકવાના દિવસો સરખા જ હોય છે. હવે ત્યાર પછી વાત કરીએ તો કે અડદમાં, અડદને વેરાયટીની વાત કરીએ તો કે T9 છે, TPU 4 છે, ગુજરાત આણંદ 1 છે. આ વેરાયટી જૂની અને પ્રચલિત વેરાયટી છે કે જે આપણને એને પણ પીળો પચરંગી રોગ આવતા એમાં પણ અલગ વેરાયટીઓની જે ભલામણ છે એનું વાવેતર અત્યારે થાય છે કે ગુજરાત અડદ 2 કે જે જુનાગઢથી સંશોધન કરેલું છે, ગુજરાત અડદ 3 કે જે નવસારીથી સંશોધન કરેલું છે અને ગુજરાત આણંદ અડદ 4 કે જે આણંદથી સંશોધન કરેલું છે. એટલે કે 2, 3 અને 4 આ અડદની જે વેરાયટી છે એનું અત્યારે વાવેતર કરવામાં એનું ઉત્પાદન સારું મળે છે અને એમાં જે પીળો પચરંગીયો રોગ છે એનું પ્રમાણ ઓછું રહે છે. એક પ્રકારનો વાયરસ છે. જ્યારે મગ અડદ છે એમાં મધ્ય ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાતમાં આ પીળા પચરંગિયા વાયરસનું પ્રમાણ વધુ જોવા મળે છે. સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ક્યાંક વિસ્તારમાં આનું પ્રમાણ જોવા મળતું હોય અને આ રોગ આવી ગયા પછી ખેતર ખેડી જ નાખવું પડે છે, એમાં આપણે કોઈ એવું ઈલાજ કરી શકતા નથી. એટલે જે પ્રતિકારક જાત જે છે એનું જ આપણે વાવેતર કરવું જોઈએ. હવે ત્યાર પછી વાત કરીએ ખાતરની. જેમ અગાઉ વાત કરી એમ ફોસ્ફરસની આવશ્યકતા વધુ હોય અને કયા વાડાનો આપણે પાક વાવીએ છીએ મગ અને અડદ, તો એ પ્રમાણે ખાતરનું થોડુંક શેડ્યુલ હોય છે. જનરલી હું તમને વાત કરું તો કે ફોસ્ફરસની વધારે જરૂરિયાત હોય છે, નાઇટ્રોજનની શરૂઆતમાં ગ્રોથ માટે જરૂરિયાત હોય છે. જો વધુ પડતું નાઇટ્રોજન અપાઈ જાય અથવા પૂરતી ખાતર તરીકે જો ભૂલથી અપાઈ જાય તો એ સમયે જો ફ્લાવરિંગ સ્ટેજ હોય તો ફાલ ભૂલી જાય છે અને વૈધ પકડી લેશે અને ઉત્પાદનમાં આપણને લોસ જાય. એટલે આમાં પૂરતી ખાતરની બહુ ભલામણ નથી. જે કંઈ ખાતર આપણે આપવાનું હોય એ પાયામાં ખાતર આપવાનું થાય છે. પૂરતી ખાતર જો આપવાનું હોય તો ઝીંકવાળું છે અથવા માઇક્રોન્યુટ્રન છે અથવા કેલ્શિયમ મેગ્નેશિયમ સલ્ફરવાળું, એ ખાતર આપણે પૂરતી ખાતર તરીકે આપી શકાય. પણ મુખ્ય તત્વવાળા ખાતર છે એ જે કંઈ શક્ય હોય એટલે પાયામાં જ આપી દેવાના. જેમ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આપવાનું હોય તો આપણે દાખલા તરીકે એક એકરે 20થી 25 કિલો 20-20-0 અથવા 20-20-0-13 અને સાથે 20થી 25 કિલો સિંગલ સુપર ફોસ્ફેટ, તો જ આમાં ફોસ્ફરસનો વધારો થશે. જો ખાલી આપણે 20-20-0-13 અથવા ખાલી ડીએપી અથવા ખાલી 12-32-16 વાવશું તો એમાં ફોસ્ફરસ ઘટશે. એટલે કે એ ખાતર જે કંઈ છે ડીએપી અથવા 12-32-16 અથવા 20-20-0 એ એકરે 20થી 25 કિલો અને સિંગલ સુપર ફોસ્ફેટ જો બીજા વાળાનું ચણા હોય કે બીજું કંઈ લસણ ડુંગળી હોય ને એમાં વાવવાનું હોય તો 20થી 25 કિલો અને ચણાવાળાનું હોય તો એમાં જે સિંગલ સુપર ફોસ્ફેટ છે એ એક એકરે એક થેલી 50 કિલો. એટલે આ રીતે મિક્સ કરી અને ખાતર વાવવામાં આવે. સાથે આપણે પછી જો શક્યતા હોય તો આપણે સલ્ફર પણ આપી શકીએ, મેગ્નેશિયમ પણ આપી શકીએ, બીજા તત્વો આવી જાય એવા ખાતર પણ આપી શકીએ. પણ મુખ્ય તત્વ જે કંઈ છે એ પાયામાં આપવાના છે. ગોળ તત્વ અને સૂક્ષ્મ તત્વવાળું ખાતર જો આપવાનું હોય એ પાયામાં પણ આપી શકાય અને પાછળથી પૂરતી ખાતર તરીકે પણ આપી શકાય. તો આ હતી આપણે મગ અને અડદ વિશેની માહિતી. આવી જ રીતે આગળ આપણે એમાં આવતા રોગ અને જીવાત વિશેનો પણ વિડીયો આપણે મૂકીશું. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.